સૌથી પહેલા વાત, સુરેન્દ્રનગરમાં વિરોધ બાદ સ્માર્ટ મીટરની યોજના મોકૂફ રાખવામાં આવી. 1500 ઘરમાં સ્માર્ટ મીટર લગાવ્યા બાદ વિરોધ થતા નિર્ણય કરવામાં આવ્યો છે. ગ્રાહકોને નવા સ્માર્ટ મીટરની સમજ આપવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. નવા મીટરમાં 4 ગણું બિલ આવતું હોવાની પણ ફરિયાદ થઈ છે. સુરેન્દ્રનગરમાં નવા મીટર નાખવાની કામગીરી હાલ સ્થગિત છે. સુરેન્દ્રનગરમાં નવા સ્માર્ટ મીટર નાખવા અંગેના વિરોધ બાદ સરકારે સ્માર્ટ મીટર લગાવવાની યોજના મોકૂફ રાખી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભાવેશ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જી ભાવેશ, જે રીતે નવા મીટરમાં 4 ગણું બિલ આવે છે, જેના કારણે સ્માર્ટ મીટરની કામગીરી હાલ સ્થગિત કરવામાં આવી, શું વિગતો?
ચોક્કસ વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યારથી સ્માર્ટ મીટર નાખવાની કામગીરી ચાલુ થઈ હતી ત્યારથી પીજીવીસીએલ અને પ્રજા વચ્ચે વિવાદ છે એ સર્જાયો હતો. કારણ કે મીટરો છે એ જે સામાન્ય જે બિલો આવતા હતા, રોજના 18 યુનિટ બળતા હતા, એની સામે 60 યુનિટ તો ક્યાંક એની સામે 50 યુનિટ, 40 યુનિટ બળતા હોવાથી જે પ્રજા છે એને મોટા પાયે વિરોધ છે કર્યો હતો. આ વિરોધને લઈને હાલ જે આ વિરોધના પગલે જે પીજીવીસીએલની ટીમ છે એને હાલ મીટર નાખવાની કામગીરી છે એ સ્થગિત કરવામાં આવી છે. હાલ જે નવા મીટર નાખવાની વાત છે એ નિર્ણય છે હાલ મોકૂફ રાખવામાં આવ્યો છે. સાથે સાથે એક એવી પણ વાત છે સામે આવી રહી છે કે જે હવે નવા મીટર નાખવામાં આવશે એમાં સંપૂર્ણ માહિતી જે ગ્રાહક છે એને આપવામાં આવશે અને ગ્રાહકને સમજાયા બાદ જ મીટર છે એ નાખવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક વિરોધના પગલે પ્રજાને છે એ મીટરથી રાહત મળવા જઈ રહી છે. એટલે આગામી સમયમાં જે નવા મીટર છે એ નાખવાની કામગીરી લોકોને સમજાયા બાદ કરવામાં આવશે.
જી
જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.